40 જેટલી સંસ્થાઓ પ્રેમથી અને ઉત્સાહથી આજે વિશ્વ પર્યાવરણ દિવસે મહાવીર હોલ, ચાર રસ્તાની કિશનવાડી છેડામાં વચ્ચે આવેલા ડિવાઈડર, જે મહાનગરપાલિકા ગાર્ડન અને બેન્કર્સ હાર્ટ મુખ્યત્વે આ બંનેના સંયોગથી, બંને સહયોગી સંસ્થાઓ જે જોડાય છે, એમાં આપણે ખૂબ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ, બાળકો, વડીલો બધા જ જોડાય છે. ત્યારે આપણા માધ્યમથી શહેરીજનો પણ એક વૃક્ષ વાવવાનું પ્રણ લે અને છોડમાં રણછોડની જે ઉક્તિ છે એને સાર્થક કરે. આપણે જોઈએ છે કે આજકાલ પ્લાસ્ટિકનો પણ ખૂબ ઉપયોગ થયો છે, ત્યારે પ્લાસ્ટિકને નાથવા, બેન કરવા, શરમ છોડો થેલો અપનાવો જે સૂત્ર, વડીલો શાકભાજી અથવા ખરીદી કરવા જતા હતા ત્યારે થેલો લઈને જતા હતા, એ જ દિશામાં ફરીથી એ સિસ્ટમને અપનાવવા આપણે બધા કમર કસીએ અને વધુ પ્રમાણમાં વૃક્ષારોપણ થાય. મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત છે. આપણા માધ્યમથી આ સંદેશ લોકો સુધી પહોંચે એવી આપણી એક શુભેચ્છા. હા, હા, યસ યસ.
વૃક્ષારોપણ બાદ એની કાળજી પણ લેવી જરૂરી છે.
જો ભાઈ, આ બધાને આપી દો ને. હા હા, હમણાં ના આપતા, સાંભળો, છેલ્લે આપજો, સમાપનમાં આપજો.
તમે ખોલી નાખો ને.